Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ કોઈપણ દૂધમાંથી બનાવી શકાય એવી એકદમ મલાઈદાર બાસુંદીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અડધી ચમચી જેટલું એક પેનની અંદર ઘી લીધું છે. એની અંદર કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા ઉમેરીશું. મેં અહીંયા ટુકડા કરીને લીધા છે. તો હવે ઘીની અંદર શેકી લઈશું બેથી ત્રણ મિનિટ માટે. ઘીમાં શેકતા એને વધારે સમય નહીં લાગે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા શેકાઈ ગયા છે. હવે એક પેનની અંદર સાકર ઉમેરીશું. મેં અહીંયા બસો ગ્રામ સાકર લીધી છે, એ ઉમેરીશું. સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો, પણ ગરમીમાં સાકર ઠંડી એટલા માટે મેં અહીંયા સાકર લીધી છે. અને સાકરને તમારે જો દળીને ઉપયોગ કરવો હોય તો તમે દળીને પણ ચાસણી બનાવી શકો. તો આપણે અહીંયા સાકરની ચાસણી કરવાની છે. આ રીતે એમાં પાણીનો પણ ઉપયોગ નથી કરવાનો. ધીમે ધીમે સાકર પીગળતી જાય છે. સાવ એકદમ સાકર પીગળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો સાકર ધીમે ધીમે પીગળી ગઈ છે. સાકર એકદમ પીગળી ગઈ છે. તો હવે કલર પણ સરસ આવી ગયો છે. એટલે હવે આપણે એની અંદર દૂધ ઉમેરીશું. તો મેં અહીંયા દોઢ લીટર દૂધ લીધું છે, એ ઉમેરીશું. તો અહીંયા આપણે સૌથી પહેલાં અડધો લીટર જ દૂધ ઉમેરવાનું છે અને ચાસણી છે એ દૂધ ઉમેરવાથી એકદમ કડક થઈ જશે. હવે દૂધને મિક્સ કરતા જઈશું એટલે ચાસણી છે એ ધીમે ધીમે પીગળતી જશે. એટલે થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું એટલે ચાસણી પીગળતી જશે. આ રીતે હલાવતા જઈશું. બધું દૂધ આપણે એકસાથે નથી ઉમેરવાનું. તો અડધો લીટર દૂધ ઉમેરીને આ રીતે ચાસણીને મિક્સ કરીશું. ધીમે ધીમે ચાસણી પીગળતી જાય છે અને સરસ કલર પણ આવતો જાય છે. તો આ રીતે હલાવતા જઈશું એટલે બધી ચાસણી છે એ પીગળે પછી આપણે બાકીનું દૂધ ઉમેરવાનું છે. તો ચાસણી પીગળી ગઈ છે. હવે આપણે જે બાકીનું દૂધ હતું એક લીટર એ ઉમેરીશું. તો અડધો લીટર દૂધ આપણે ઉમેરી દીધું છે. હવે બાકીનું એક લીટર છે એ ઉમેરી દઈશું અને હવે દૂધને ઉકાળીશું આપણે અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું. લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે દૂધને ઉકાળવાનું છે. તો દૂધ છે એ ધીમે ધીમે ઘટ થતું જશે. હવે દૂધને એકદમ ઘાટું અને મલાઈદાર બનાવવા માટે મેં અહીંયા ખોયા માવો લીધો છે ત્રણસો ગ્રામ અને ખમણી લીધો છે. હવે દૂધની અંદર ઉમેરી દઈશું. આ રીતે થોડો થોડો ઉમેરતા જઈશું. આપણે આ રીતે ખમણીને ઉમેરશું એટલે દૂધ સાથે બરાબર મિક્સ થાય. તો ખોયા માવો દૂધની અંદર ઉમેરી દીધો છે. હવે આપણે માવો ઉમેર્યા પછી દૂધને આ રીતે મિક્સ કરી લઈશું. તો ધીમે ધીમે માવો છે એ દૂધ સાથે મિક્સ થઈ જશે. હવે મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે બે ચમચી જેટલો, એનાથી દૂધ છે એકદમ ઘટ થશે. તો બે ચમચી દૂધ ઉમેરી અને કોર્નફ્લોરને મિક્સ કરી લઈશું અને દૂધની અંદર ઉમેરી દઈશું.
તો આ રીતે દૂધની અંદર ઉમેરી અને તરત જ આપણે હલાવતા જઈશું. કોર્નફ્લોર ઉમેર્યા પછી જો તમને વધારે દૂધ પતલું લાગતું હોય તો તમે વધારે એક ચમચી ઉમેરી શકો. તો હવે આ રીતે દૂધને હલાવતા જઈશું અને ધીમે ધીમે દૂધ છે એ ઘટ્ટ થતું જશે. તો આ રીતે દૂધ છે એ આપણું ઘટ્ટ થઈ ગયું છે. આપણે દૂધની અંદર ખોયા માવો ઉમેરેલો છે એટલે આપણું દૂધ છે એ જલ્દી ઘટ્ટ થઈ ગયું છે. હવે મેં અહીંયા કાજુ બદામ અને પિસ્તાને શેકી અને એનો ભૂકો કરી અને લીધા છે, એ ઉમેરી દઈશું. તમારે જે પ્રમાણે કાજુ બદામ પિસ્તા લેવા હોય એ પ્રમાણે તમે લઈ શકો. હવે કાજુ બદામ અને પિસ્તાના ભૂકાને દૂધ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ધીમે ધીમે દૂધને આ રીતે હલાવતા જઈશું. તો આપણું દૂધ છે એકદમ સરસ ઘાટું થઈ ગયું છે અને આપણી બાસુંદી છે એને વધારે સમય આપણે ગેસ પર હલાવવી નથી પડી, કેમ કે આપણે એની અંદર ખોયા માવો ઉમેરેલો છે. તો આપણી બાસુંદી છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એક બાઉલની અંદર કાઢી લઈશું અને ઠંડી પડવા દઈશું. હવે ઉપરથી કાજુ બદામ અને પિસ્તાની કતરંજ નાખી અને ગાર્નિશ કરી લઈશું. ઉપરથી ગુલાબની પાંદડી ઉમેરી દઈશું અને ઠંડુ કરીને તમે એને સર્વ કરી શકો. તો આ ઉનાળાની સિઝનમાં તમે પણ ઓછા સમયમાં બને એવી બાસુંદીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.